અમરેલીના બગસરા તાલુકા પંચાયત ખાતે આંગણવાડી વર્કર અને હેલ્પરો દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું. અમરેલી બગસરા સહિત આંગણવાડી વર્કરો દ્વારા પાઠવ્યું આવેદનપત્ર. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા બાર ફેબ્રુઆરીએ વિવિધ માંગણીઓ સંદર્ભે સીડીપીઓને પાઠવ્યું આવેદનપત્ર. આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સની માંગણીઓ ન સંતોષાતા કામથી આગવા રહેવાનો નિર્ણય કર્યો. નવી એપ્લિકેશનથી કામનો બોજ અને માનસિક સ્થિતિ અંગે આવેદનપત્રમાં કરાઈ રજૂઆત. આંગણવાડી વર્કર્સ હેલ્પરો દ્વારા સૂત્રોચ્ચાર સાથે સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું. હકની માંગણીઓને લઈ આંગણવાડી વર્કર્સ અને હેલ્પરો સરકાર સમક્ષ આશાઓ વ્યક્ત કરી. જિલ્લા બ્યુરો ચીફ જિગ્નેશ બારૈયા, અમરેલી.
મારું નામ મણવર ચંદ્રિકાબેન છે. હું આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છું. આજે અમારા બહેનો જે કાંઈ પણ આંદોલન કરે છે એના મુખ્ય મુદ્દા તો પહેલાં તો અમારો પગાર વધારો, તેમજ સરકાર અમને મોબાઈલ આપે, જેથી કરીને અમારા પોતાના પર્સનલ મોબાઈલમાં જે કાંઈ પણ કામ કરીએ છીએ, ભાઈ પરિસ્થિતિ એવી છે કે બેલેન્સના એક તો ભાવે એવા છે, બીજા નંબરમાં અમારા બધા બહેનોના ફોન પણ હેંગ થવા માંડ્યા છે. જ્યારે એવીટી એપ્લિકેશન બધી બહેનોએ જ્યારે ફોનમાં નાખી તો એ હાર્મફુલ છે.
પાડલિયા ભાવનાબેન છે. હું અમરેલી જિલ્લાના યુનિયન પ્રમુખ છું. આજે અમારો ખાસ મુદ્દો છે કે જે સરકારે બીજી તારીખ ઓગસ્ટની બીજી તારીખે હાઈકોર્ટનો ચુકાદો આવેલ છે કે વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસોનું લઘુત્તમ વેતન ચૂકવવું.
મારું નામ સોનગરા હિનાબેન છે અને હું હેલ્પર તરીકે એક ફજર ફરજ બજાવું છું અને સરકાર દ્વારા અમને સાડા પાંચ સાડા પાંચ હજાર અમને ચૂકવવામાં આવે છે અને સમય નવથી ત્રણનો છે, તો નવથી ત્રણના ટાઈમમાં અમને સાડા પાંચ હજાર પોસાતા નથી અને હેલ્પર બહેનોને કાંઈ પ્રમોશન મળતું.
આવેલા છે અને ગઈકાલે જે આવેદન આપેલું છે એ વડી કચેરીને તાત્કાલિક મોકલી આપેલું છે અને ભવિષ્યમાં વડી કચેરી દ્વારા.